જય માતાજી, જય રામાપીર બધાને. સ્વાગત છે આપણે નવા વિડીયોમાં. તો આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ જશે અને અમારા સીધુભાઈની જો શું કરે,
કાંઈ
શું કરો છો તમે? અહીંયા બેઠા છો?
બેઠા એવી ભાઈ બંધ થઈને બેઠા એવી.
ભાઈ બંધ થઈને બેઠા. તો તું તૈયાર થઈને બે આવજે. અમારા સિદ્ધરાજભાઈને તૈયાર થવાનું છે કા? તૈયાર થવાનું છે? હે, તો તૈયાર બિયાર થઈ જાવ. જો તમારા લુગડા જોવો,
બદલાવત છે.
બદલાવાના જ છે.
અત્યારે મોઢું કેમ ધોયું?
હર્ષ જો તો તૈયાર થઈને વી આવ્યો, તું તૈયાર નથી થયો.
આમ જો તો
કઈ શીરામાં આવી
અને જયસરી બેન શું કરે?
ખાવ છું. તમને કયા કપડા પહેરવા?
રમકડા રમતી હતી.
હે, રમકડા રમતી હતી ને અત્યારમાં?
આ ધોળું પહેર લઈ. આ ધોળું પહેર લાવ. આય આયા ધોળું પહેર લાવ.
અમારે જયસરી બેન જો અત્યારમાં રમવા વહી ગયા હતા.
મમ્મા,
એ રમકડા એના જો બછેડો કરીને મેચો જ બધે.
ઓય મમ્મી, આ પહેર લાવ.
કા મજા આવતી છે ને રમવાની? તમે શું કરો?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. અને આપણે શિરાવા બેસી ગયા છીએ, શિરાવાનું બાકી છે એટલે શિરાવા બેસી ગયા છે.
ઓય, આ પાટનું
નાય ધોઈને કમ્પ્લીટ તો થઈ ગયા છે. અને આ છોકરા બધા શું કરે?
બુસ્કેટ તો ગઈ.
એમને રાખ ફોન, આમ બધી કોઈ એમને રાખ.
એ લુગડા બદલાવાનું ગોતે છે
હમણાં
કા? લુગડા ગોતો હો કબાટમાં કરી.
ક્યારેક ક્યારેક બોલ્યા વગરનો વિડીયો લેવાનો
તમે આ કાળું બુસ્કેટ પહેર લો.
બધી લઈ લેવાનો. તો હાલો બધા શિરાવા, હવે છે તો શિરાવી લેવી.
તો હારું, હવે આગળ જઈને મળી. હાલો.
તો અમે છે તો બે આવ્યા છીએ સીધા વાળીએ. અને હવે છે ત્યાં રીંગણીમાં થોડાક મકાઈ સોંપવાની છે એટલે એ સોંપી દેવી. હા
લઈ લો થોડી
હા હા, એટલે ઘણી ઘણી.
ઘણી નહીં એટલે કા
પછી પાછી પાઈ દેવું છે ને.
સોંપી દેવી પેલા મકાઈ ને બધું આ ડોળ, પછી પાઈ દેવી કા?
હા, એવું બધું કરવી.
મકાઈ નાખી દેવી, જે થાય એ ઢોરણ ખાવાનું ખાવા દે તો જનાવર, જનાવર તો ખાશે,
હા, એ ખાવા દે તો જ તે ને. હા, નકર મજા કોતરી જાય. હા,
ઢોરા ન ખાય તો કઈ જનાવર તો ખાશે.
કોતરી જાય બધું.
તો હાલો નાખી દઈશું ને.
હાલ હું ખાડા
હવે તમે ખાડા કરવા મળો અને હું વાય વાય નાખતી આવું મકાઈ.
સોંપીએ. હા, એવું કરવી. અહીં કંઈક શરૂ કરો ખાડા કરવાનું.
એ સામેથી નથી, એ સામે ક્યાં જાવ?
હાલો તો પેલા છે ને સોંપી દેવી.
તો આપણે છે ત્યાં પર જો ગુવાર મીણા છે પાવા મોટર કરી દીધી છે ચાલુ. અને આમ પા અમારે જુઓ લુગડા ધોવાય છે અને બંબાનો અવાજ આવતો હોય છે.
લુગડા બુગડા ધોઈ નાખી. ગીરા પાણી આવતો નહીં.
અવાજ ન આવે, અવાજ ન આવે ને આશી દેરથી બંબાનો આવે એટલે. અને આ રીંગણી પાઈ દેવાની છે આ જો. તો હાલો પેલા છે તે આપણે નાકું બાકું જોઈ લેવી, ભરાઈ ગયું છે કેમ છે.
લાંબા નહીં હાલે.
લુગડા ધોઈ નાખ્યા,
હા,
કોઈ હરખું કરી પેલા હે ઓલપા પાણી સડતું નથી ને એટલે ઓલપા હો સાંધવું પડશે.
એમ કરતો નહીં છે.
જોઈએ જાય છે એમાંય તે કે નહીં વાંધો આવે
આડું કરી નાખું તો આમ થાય ને મોડું માં તો નથી આવતો.
તો હાલે. રહેવા દે. લુગડા ધોઈને પાણી પાળવા ચોટાડે ને
નહીં, આ કામે આ કામે ના કામે કામે આપણને નકરું કામ જ કરે કરે કરે, એને નહીં કરે ને આપણને કરાવે.
<laughs>
ઘડી કે પોરો ન રહેવો પડે કા
તો હું છે તો મોટર બંધ કરવા વયો જાઉં છું.
બેન કરો પૂરું કર ના ભરાઈ જશે. ઓલો એક રહેશે પછી ઓલામાં બધું સરકાઈ થવાનું થઈ જશે.
કે આ ચારમાં જ મેકેલું છે.
બીજી કોઈ ખૂટશે
તો હાલો હું છે તે મોટર બંધ કરવા વયો જાઉં છું. અહીંથી કાંઈ લેતું જવાનું છે.
કાંઈ નથી લેવાનું.
તો આમ પાસે તે લુગડા લેવાય છે કાં.
લઈ લે, ઘરે જઈને સૂકવી નાખશું. આ તો લેવા કોણ આવે? પછી કાલ આવવાનું હોય, આજ તો કઈ આવવાનું ન હોય.
હા એવું બધું થાય એટલે પેલા છે લઈ લેવી, હુકવા હુકવવાના નતા.
મેં પાણી નીકળી જાય ને નકર ટીપા પડે ને પાછા, એટલે હુઈ ગયો હશે.
તો હવે આપણે વયા જઈએ છીએ ઘરે. સાબુન એ પડ્યું રહ્યું હતું
મેં તમે લઈ લીધું, તમે ન લીધું. ઘરે ધોવાનું થાય છે શું કરું?
ત્યારે ગોતવું પડે આડું અવળું.
લઈ લીધું.
તો હાલો હવે વયા જઈએ.
ઘરે ઘરે જઈને રાંધણ બાકી છે, ફેરા બેહારવા બાકી છે. કેટલું કામ છે આજ તો. ઉઠવાનું બપોરે ને પોર કરવાનું.
તો આપણે આવ્યા છીએ રામાપીરના મંદિરે. તો આપણે છે તે બધાને રામાપીરના દર્શન કરાવી મૂર્તિના. પહેલાં તો હો નગારો, લીલા નેજા વાળો. તો આપણે છે તે મંદિરનો દરવાજો વાંચી દીધો છે અને હવે આપણે વયું જવાનું થશે એટલે વયા જ આવી છીએ. અને આમ પાસે શંકર ભગવાનનો ઓટો એવો જ તે ને કેવો વિડીયો બનાવવાનો સારો જ હોય.
પેલા એક વિડીયો ઉતાર દો.
તો અમે આવ્યા છે sarvoday hiscool એ, વિડીયો ઉતારવાનો છે એટલે એક ભાઈનો હેપી બર્થડે છે એટલે એનો વિડીયો ઉતારવાનો છે. જયશ્રીબેન રીલ બનાવશે એટલે કે લોલાણી બળદેવભાઈનો જન્મદિવસ છે એટલે આપણે અહીંયા કંઈક સારું લોકેશન જોઈને હેપી બર્થડેનો ફરમાઈશનો વિડીયો બનાવી નાખશું. તો હાલો હવે પહેલાં છે તે આપણે એ હેપી બર્થડેનો વિડીયો બનાવી નાખ્યું અને પછી પાછા આગળ મળશું. કારણ કે જો આમ પા હિંચકાન બિચકાન એવું બધું છે એટલે સીધુભાઈ આવ્યા છે.
તો હવે છે તે બર્થડેના વીડિયો આપણે ઉતારવાના હતા એ ઉતારી લીધા છે. હા જય શ્રી.
હા,
અને હવે સીધુભાઈને શું કરવાનું?
હિંચકા ખાવાની એવું કરવાનું.
એવું જવાનું છે? તો હાલો
હા હા,
ના વૈયા જઈએ આપણે પેલા. હા,
હા, તમે વિડીયોમાં જોતા રહીજો.
વિડીયોમાં જોતા રહીજો. કા
તો bye bye.
તો બાય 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 ન કરાય તો ન જોવે, પછી એમ થાય પૂરું કરી દીધું. હા,
સારું જોજો. મિત્રો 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 મિત્રી
એમાં બેહવાનું છે, બેહવા દે ઓલાને પેલા. <laughs> જય શ્રી પણ એ સોંટે છે, ઓલા પૈસા ખાય એમ કરતા. જો એ સોંટે જાય, જો એમ કરતા લપૈસા ખાવ ને પણ
ખાવશું.
છે. મજા આવી?
હા, હંધાઈમાં મારી આમાં આમાં મન હંધાઈમાં હંધાઈ ખાલી આ બાજુ નહીં મારવાનું, આ બાજુ નહીં, ઇન કર કાંકરા વાગે છે. દીદી
હા, મજા આવી લે.
હા, આમ ચડવાનું છે.
એમાં કલર માર્યો.
પપ્પા, આમાં માર્યો છે.
હા, એ હિંચકામાં બધે મારી દીધો છે કલર.
દીદી, પછી ઓલું વાગ્યું. હા, ચારશું વી પપ્પા પપ્પા, એવર પટ્ટી છે ને ત્રણ છે અને આ છે ને સડવાનું ચાર છે કાને ત્રણ જ છે.
હા,
હું સડવા.
હવે ઘણા ને એટલા હવે યાદ આવશું ને.
હા,
હે સીધુડા
મજા ખાવા દેવાની છે. બે બીજા.
આમાં તમે એમાં બે જાને.
એ બધા આ છોકરા જો મોડી નાખ્યા બધું.
આમાં નહીં.
તો હાલો હવે વૈયા જાય.
એટલે પછી
જો આમાં બીજો કલર માર્યો છે, આમાં ઓલામાં ઓલામાં એમાં કલર માર્યો છે ને, આ સોંટી જાય છે બધું.
પપ્પા, આમાં માર્યું છે. પપ્પા, ઓલ પર આમાં મારેલો હતો.
જો
મને સોટતું.
એ સોંટી જાય એટલે લીલા અમુક ઠેકાણે લીલું હોય, ઉખડ્યો હોય ને, ના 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 લીલું હોય તો પછી ક્યાં લહર ગાડીએ લહરીએ પાંચ લહરિયા ખાવા છે એકાદું જ તે હો.
પપ્પા, આવો ને. પપ્પા, આમાં જાવ ને સોટતું.
હા
આ પપ્પા વચ્ચે ઉપર
પછી શું કરશો?
ડાન્સ કરી. આ સીધું આય આય. દૂર દૂર દૂર. એમાં નહીં, આમાં આમાં બેસા. એમાં જે હમણાં કલર કરી દીધા. દીદી, આવું છે તારે? મારે ખાવું. પપ્પા, આમાં ક્યાંથી જવું?
ક્યાં ક્યાં જાય?
આમાંથી લઈ લા ભાઈ. લે લે. આ ખાવા છે લપસ્યા. હિંસકા કે લપસ્યા? એ લપસ્યા કહેવાય. હિંસકા કહેવાય. હા હા, બીજી હું આંધ્રો છું, આ નો સડતી.
વાંદરો ચડી ગયો હો સીધુડો.
આ આ આ ડર લગ રહા હે. નહીં નહીં,
હવે ઉતરવાનું છે એટલે
અરે બે વાગ્યો ને. પપ્પા, આ છે ને ઉજરે આમ વઈ જાવ. હે પપ્પા, આ છે ને વઈ જાવ.
હવે જા જઈએ એક તો
સીધો એમાં જવું છે. બીક લાગે.
નાખી ને ઉતરીશ હવે.
અહીંયા છે. આ ઉખડ ગયા. લે લો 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 ના, આ ગરી ગયો. સપલા પાડું છું.
ક્યાં ઉતારવા પડશે તને?
હા, મેં કઈ ઉતારો. આ આપણે
સીધું ભાઈ ઉતારી વાળા છે અને પછી વૈયા જાય છે ને પાછા આવે.
હા હા, એટલે અહીંયા સાઈડ આપણે ચડવાનું છે ઉપર. એટલે આપણે આમાં ઉતરવું છે. હજી એક સાઈડ. હાલે હાલો ઉપર. એ આમ કરશે ને આમ.
હાલો ઉતરો, હાલો હવે પછી વૈયા જાય.
દીદી, હું ઈસકા ખાઈ લો પેલા થોડા. ના ના, હવે બાબા.
આપણે હાલતા થઈ. આમ તો કેવા મસ્તિકાના ફૂલ છે.
તો હાલો હવે સીધુભાઈ છે એટલે પૈસા બપૈસા ખાઈ લીધા છે અને હવે છે આપણે જઈશું ઘરે સીધા. કાં તો હાલો, હલતા જ નથી પાછા, હલતા જ નથી.
હા હા, તું મારા હાથે હા આવી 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 આમ છે તો મને તો હાલા.